વાઘોડિયામાં ફલોડ ગામ પાસેની દેવનદી કિનારે પશુ ચરાવવા ગયેલા પુરુષને મગર નદીના પાણીમાં ખેંચી ગયો હતો. ફલોડ ગામમાં પોતાની બહેન બનેવી સાથે રહેતો રાઠોડિયા મણિલાલ ઉર્ફ મનુભાઈ ફલોડ ગામ પાસેની દેવનદી કિનારે વિસ્તારમાં પશુ ચરાવી રહ્યા હતા. તે દરમિયાન દેવનદીના સામેના કિનારાથી ગામ બાજુના કિનારે આવી રહ્યા હતા. તે સમયે નદીમાંથી મગરે મનુભાઈ પર હુમલો કરી ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. આજે ઘટના જે સમયે બની હતી તે સમયે મનુભાઈની બહેન પણ નદી કિનારે પશુ ચરાવી રહી હતી. તે સમયે મગર મનુભાઈનો શિકાર કરી નદીમાં જઈ રહ્યો હતો. તે સમયે તેની નજર સમક્ષ બનેલી ઘટનાને લઈને ગભરાઈને તેમની બહેને બૂમાબૂમ કરતા નજીકના ખેતરમાં કામ કરતા ખેડૂતો દોડી આવ્યા હતા. આ બનાવની જાણ વાયુવેગે ગામમાં ફેલાતા ગ્રામજનોના ટોળે ટોળા નદી કિનારે દોડી આવ્યા હતા. પરંતુ ફલોડ ગામના સ્થાનિક તરવૈયાઓ દેવનદીમાં મગર ખેંચી ગયેલા મનુભાઈની શોધખોળ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો, જ્યાં વાઘોડિયા પોલીસ બનાવ સ્થળે આવી કાયદેસરની કાર્યવાહી કરી મનુભાઈનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.
દિવસના અઢી વાગ્યા હતા. અઢી વાગે આ ભાઈ મનહરભાઈ રાઠોડિયા બકરા ચારીને નદીમાંથી આવતા હતા પાર કરવા માટે. બકરા ચારીને ઘરે આવતા હતા. આ જયંતિભાઈ છે, જયંતિભાઈ રાઠોડિયા એમના શાળા છે, અહીંયા આગળ ફલોડમાં રહે છે. મતલબ મેં આગળ પાછળ આ એમના બનેવી જ છે જે હોય એ. હવે નદીમાં બકરા ચારવા ગયા હશે અને ઉતરતા હશે તો કંઈક મગરે પકડી લીધા. મગર પકડી લે ડૂબી ગયો. પછી ગામમાં ધીરે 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 ખબર પડી તો પછી ગામમાંથી સ્થાનિક તરવૈયાઓ આવ્યા. મેં આવ્યો, દાઉદભાઈ આવ્યા, જયંતિભાઈ, રાજેશભાઈ, આ બધા છોકરાઓ મળી અને શોધખોળ ચાલુ કરી. નાવડી લઈને અમે ગયા. લગભગ બે ત્રણ કલાકની જહેમતે અમે નીચેથી શોધી અને બહાર લાવ્યા છે ને એ ભાઈ મરણ પામ્યા છે. એમનું નામ મનહરભાઈ છે.
અચ્છા, એ એમની બેનની ત્યાં રહેતા હતા કેટલા સમય?
હા, એમની સિસ્ટરના ત્યાં રહેતા હતા. એ લગભગ લગભગ દસ એક વર્ષથી અહીંયા આગળ રહેતા હતા. એમના મિસિસ બિસિસ તો મને ખબર નથી, આ ભાઈને ખબર હશે. હવે એ કોઈ નથી આગળ પાછળ.
નહીં નહીં. અત્યારે શું શું કાર્યવાહી ચાલી રહી છે?
અત્યારે શોધ કરી અને લાવ્યા છે અહીં અને અહીંયા આગળ પંચાયત ચાલે છે.
કોણ આવી છે?
અમારા સ્થાનિક જમાદાર શ્રી પ્રદીપસિંહ, એમના રાઇટર પરેશભાઈ ને ગામના સરપંચ શ્રી અનવરભાઈ, અરે ઇમરાનભાઈ, અનવરભાઈ, ગામના કાર્યકરો છે વેરસિંહભાઈ બારિયા, બધા જ અહીંયા આગળ સ્થળ પર આવેલા છે. જોઈને તપાસ ચાલુ છે.
વન વિભાગની ટીમ આવી છે?
ના, અત્યાર સુધી તો અમને નથી ખબર, એ કોઈ આવ્યું નથી. અહીંયા આગળ બહાર કાઢ્યા પછી આવ્યા હશે, આવ્યા છે એવી ખબર પડી છે અમને.
તમે કોણ કોણ કઈ કઈ ટીમ શોધવામાં ગઈ હતી?
દાઉદભાઈ, જયંતિભાઈ, મારું નામ ઉસ્માનભાઈ છે પઠાણ, વસાવા રાજેશભાઈ, આ કિરણભાઈ, ઋતિકભાઈ, શૈલેષભાઈ ને તમામ બે ત્રણ છોકરા બીજા બી છે.
ઋતિકભાઈ, શૈલેષભાઈ.
શોધખોળ કરી અને શોધી લાવ્યા છે અહીંયા ગાડી બહાર.